નમસ્કાર મિત્રો, તારીખ છે દસ મે બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરો બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નીચી સપાટી પર અથડાતા ભાવ જોવા મળ્યા છે. અમુક સેન્ટરોની અંદર પચાસથી સો રૂપિયાનો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જીરુમાં આ સપ્તાહમાં જો નીચા ભાવથી થોડા વેપારો થશે તો બજારમાં મોટો ઘટાડો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને અમુક સેન્ટરોની અંદર જે શુક્રવારે પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને જીરું બજારમાં કોઈ વેપારો નથી અને ઘટતી બજારો બાયરો અને સાવચેત બની ગયા છે. ખાસ કરીને ચાઇના સહિત જે આયાતકારો છે, જીરુની બજાર અત્યારે ભાવમાં મોટી વધઘટ જોવા મળતી નથી અને એકવાર બજાર સ્ટેબલ થશે તો જીરુમાં નિકાસના સારા વેપારો થાય તેવી ધારણાઓ છે. અને જીરું બજારમાં જે સક્રિય મુવમેન્ટના કારણે સમગ્ર બજારમાં અસર રહી શકે છે અને બજારમાં ઝડપી વધારો બાદ ઝડપી ઘટાડો પણ આવી શકે છે. આ સંજોગોમાં જીરું બજારમાં આગળ ઉપર બે તરફી ચાલ જોવા મળે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. અને જીરુનો બેન્ચમાર્ક વાયદો અત્યારે એકવીસ હજારની સપાટીએ હાલ બંધ થઈ રહ્યો છે. જો જીરું વાયદો બાવીસ હજારની સપાટી તોડશે તો વધુ ઘટાડો આવે તેવી સંભાવનાઓ નથી અને જો જીરુનો જે વાયદો નીચે તરફ ગતિ કરશે તો વધુ ઘટાડો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.